બીલીમોરા નગરપાલિકામાં કરોડોના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું આગામી 8 જૂનના રોજ લોકાર્પણ કરાશે. જો કે લોકાર્પણ પહેલા જ તેનો ભ્રષ્ટાચાર થયો હોવાનું વિપક્ષ માની રહ્યું છે, તો અધૂરી કામગીરી હોવા છતાં પાલિકા ઉતાવળે તેનું લોકાર્પણ કરી રહ્યું છે. બીલીમોરા શહેરના લોકોની સુવિધામાં વધારો થાય તે માટે કરોડોના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આગામી 8 જૂનના રોજ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું લોકાર્પણ થનાર છે. ત્યારે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષના લોકાર્પણ પહેલા જ વરસાદને લઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષની દિવાલમાં ભેજ જોવા મળી રહી છે, જેનાથી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો વિપક્ષ આક્ષેપ કરી રહ્યું છે. તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષના 83 લાખના ખર્ચે નગરપાલિકા દ્વારા સ્પોર્ટ્સના સાધનો માંગવામાં આવેલ તે સાધનો હલકી ગુણવત્તાના હોય તેવું દેખાઈ રહ્યું છે. તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું કામ પણ હાલ અધૂરું છે, જેમાં કામમાં લિફ્ટ તેમજ સેન્ટ્રલ એસીનું કામ હજુ બાકી છે. તેમ છતાં નગરપાલિકા દ્વારા આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષના લોકાર્પણમાં કેમ ઉતાવળ કરવામાં આવી રહી છે તેવી લોકોમાં ચર્ચા ઉઠી રહી છે.
સ્પોર્ટ કોમ્પ્લેક્સ એક બિલીમોરા માટે એક સારું નજરાણું છે, પરંતુ અમારી તકલીફ એટલી જ હતી કે આ બનાવતા એને 5 વર્ષ જેવા થઈ ગયા છે અને 5 વર્ષ થયા પછી પણ અત્યારે જે પરિસ્થિતિ છે કે અમુક વખતે પહેલાં વરસાદની અંદર જ આ સ્પોર્ટ કોમ્પ્લેક્સની અંદર ગરવાનું ચાલુ થયું, પાણી ભરાવવાનું ચાલુ થયું અને દિવાલોમાં અત્યારે તિરાડ પડી ગઈ છે. જેથી અમે ચીફ ઓફિસર શ્રીને બી આ બાબતે મૌખિક જાણ કરી છે કે ભાઈ, આની એક તપાસ થવી જોઈએ અને વારે વારે એક તપાસ આવે છે લોક વાયકા પ્રમાણે કે ભાઈ, સ્પોર્ટના જે સાધનો છે એ સાધનોમાં તકલીફ છે, સાધનોની તપાસ થવી જોઈએ, જેથી બિલીમોરાની જનતાને કોઈ જ્યારે જીમમાં આવે ત્યારે કોઈને ઈજા ન થાય કે કોઈ ન થાય એની પૂરતી તકેદારી રાખવી જોઈએ. અને એક આ સારું નજરાણું છે, પરંતુ એક નલિયમથી આવી બધી ભૂલો એ વહીવટી તંત્ર માટે કે એમ કાળી ટીલી સમાન છે, તો એ બધું વ્યવસ્થિત કરીને બને એટલું ઝડપી ચાલુ કરી દેવી જોઈએ, જેથી બિલીમોરાની જનતા એનો લાભ લઈ શકે.
Bureau report, NTC News, Navsari.